સાત જન્મની.
તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે ગમનભાઈ સાંથલના નવા સોંગની અપડેટ લઈને. તો મિત્રો, સોંગનું નામ છે સાત જનમ. અને મિત્રો, અમારો વિડીયો પૂરેપૂરો જોજો, જેથી કરીને મિત્રો તમને વિડીયો સોંગની પૂરેપૂરી જાણકારી મળી રહે. અને મિત્રો, ખાસ અમારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, જેથી કરીને મિત્રો તમને પણ નવા નવા સોંગ અને નવા નવા ફિલ્મોની જાણકારી મળતી રહે. તો હવે ચાલો મિત્રો, તો આપણે સોંગ વિશે વાત કરીએ તો મિત્રો સોંગમાં સિંગર છે ગમનભાઈ સાંથલ એક જ. અને મિત્રો સોંગનું નામ છે સાત જનમ. અને મિત્રો આ સોંગ લખ્યું છે રાજન રાયકા અને ધવલ મોટાન. અને મિત્રો આ સોંગની અંદર મ્યુઝિક આપ્યું છે જીતુ પ્રજાપતિ. અને મિત્રો આ સોંગની અંદર એક્ટિંગ કરી છે યુવરાજભાઈ સુવાડા અને નેહાબેન સુથાર. મિત્રો આ સોંગના ડીઓપી છે મોન્ટુભાઈ રાજપૂત. અને મિત્રો આ સોંગના ડાયરેક્ટર છે વિષ્ણુભાઈ ઠાકોર અડાલજ. અને મિત્રો કોમેન્ટ બોક્સ તમારા માટે જ છે. મિત્રો સોંગ કેવું લાગ્યું અને અમારી જાણકારી કેવી લાગી મિત્રો, તો કોમેન્ટ જરૂરથી કરજો. અને મિત્રો ગુજરાતની અંદર એક જ આપણી એવી ચેનલ છે જેમાં મિત્રો સાચી સાચી જાણકારી મળી રહેશે. તો મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મિત્રો હું અવારનવાર નવા નવા સોંગની જાણકારી લઈને આવતો રહીશ આ ચેનલ ઉપર. તો ચાલો મિત્રો, તો આપણે ક્યારે રિલીઝ કરવાનું છે એના વિશે વાત કરીએ તો મિત્રો રિલીઝ કરવાનું છે આઠ ફેબ્રુઆરીના રોજ મિત્રો સવારે દસ વાગે રિલીઝ કરવાનું છે T series Gujarati YouTube channel ઉપર. તો મિત્રો જરૂરથી જોજો. અને મિત્રો અને હવે મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયો નવા સોંગની અપડેટ લઈને. તો જય માતાજી બધા મિત્રોને.